સૌપ્રથમ વાત કરીએ, ટેકનિકલ ક્ષતિને કારણે કેટલીક સહકારી બેંકોની અંદર આજે પણ ચેક ક્લિયરિંગની કામગીરી બંધ રહી. ત્રણસો સહકારી બેંકના કામકાજ ઠપ થઈ ગયા. બેંકના સોફ્ટવેરમાં ટેકનિકલ ખામીને કારણે છેલ્લા ત્રણ દિવસથી ટ્રાન્ઝેક્શન ખોરવાયેલા છે. સોફ્ટવેરમાં રેમ્સવેર નામનો વાયરસ આઈડેન્ટિફાઈ થતા આ સમસ્યા સર્જાઈ છે. ત્યારે આરબીઆઈએ આ સોફ્ટવેરના તમામ ડિજિટલ પેમેન્ટ બંધ કર્યા છે, જેના કારણે ત્રણ દિવસથી સહકારી બેંકમાં ડિજિટલ પેમેન્ટ થઈ શક્યા નથી, જેના કારણે અનેક લોકોના ટ્રાન્ઝેક્શન ખોરવાયા છે. ટૂંક સમયમાં સ્થિતિ સામાન્ય થવાની આરબીઆઈએ ખાતરી પણ આપી છે. ખાસ કરીને આ સોફ્ટવેર સૌથી વધુ સહકારી અને કોઓપરેટિવ બેંકોની અંદર ઉપયોગમાં આવે છે.
સાહેબ, શું આખી હકીકત છે? ખામી સર્જાય છે કેટલા સમયથી અને શું ખામી છે?
એટલે આપની વાત સાચી છે કે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના સર્વરમાં કાંઈક ક્ષતિ, કાંઈક મુશ્કેલી સર્જાણી છે અને સોમવારથી આ મુશ્કેલી હોવાનું જાણવા મળેલ છે. જેથી કરીને ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેન્કો સાથે સંકળાયેલ ગુજરાતની અર્બન કોઓપરેટિવ બેન્કો અને ડિસ્ટ્રિક્ટ બેન્કોના વહીવટ ઉપર વિપરીત અસર થઈ રહી છે. પણ આ ખામી છે એ અલ્પકાલીન છે, એટલે મને એમ લાગે છે ને આશા છે કે નજીકના કલાકોમાં કે એ સોલ્વ થઈ જશે અને બેન્કો પણ વૈકલ્પિક વ્યવસ્થા વ્યવસ્થા વિચારીને ગ્રાહકોને સંતોષજનક રીતે એના વ્યવહારો પૂર્ણ કરવા માટે કાર્યવાહી કરી રહી છે. એટલે મારી દ્રષ્ટિએ કોઈ પેનિક લેવાનું ગ્રાહકોએ જરૂર નથી, પરંતુ ખામી સર્જાણી છે એ વાત સાથે સહમત છું, પણ એનાથી કોઈ ગ્રાહકોના કોઈ વ્યવહાર અટકે એવું નહીં બની શકે. હા, થોડોક વિલંબ થાય ખરો, પણ એના વ્યવહારો ક્લિયર થઈ જશે નજીકના ભવિષ્યમાં.
સર, શું ખામી છે? સર્વરમાં કઈ હેકિંગ થયું છે અથવા તો કોઈ ખંડણીની જે ચર્ચાઓ સામે આવી રહી છે, શું આખી હકીકત છે?
હા, એ એવો એવું ચર્ચાય છે કે ક્યાંક સાયબર એટેક થયો હોય એવું એવું છે. આપ જાણો છો, સાયબર એટેક અનેક ગવર્મેન્ટમાં પણ થાય છે, બેન્કોમાં પણ થાય છે, એટલે એ સામાન્ય બાબત છે. સાયબર એટેક થયો હશે તો પણ એને સોલ્વ થઈ શકશે અને એ એનું નિરાકરણ નજીકના ભવિષ્યમાં આવી જશે.
બેંક વ્યવહારો ઉપર શું અસર, કેટલી બેંકો ઉપર અસર સાહેબ, અને કેટલા દિવસથી આ અસર છે?
ગુજરાતની એંસી ટકા બેન્કો છે, કોઓપરેટિવ બેન્કો, એ ડિસ્ટ્રિક્ટ બેંક સાથે, ડિસ્ટ્રિક્ટ બેંક અને સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે સંકળાયેલી હોય, કારણ કે એ અમારી એપેક્સ બેંક છે, એટલે અમારી વડીલ ગુરુ બેંક છે, એટલે અમા અમારા વ્યવહાર એના થકી થાય એ સ્વાભાવિક છે. પણ અત્યારે જે અત્યારે સમસ્યા છે એનાથી એટલું પેનિક લેવાની જરૂર નથી, સમસ્યાનું નિરાકરણ થઈ જશે.
વ્યવહારો કઈ ખોરવાયા છે સાહેબ?
હા, અમુક બેન્કો જે છે એને ડિઝાસ્ટર બીજે ઠેકાણે કોઈ બીજી બેન્કોમાં એના આરટીજીએસ કે એવી વ્યવસ્થા ન હોય, એને થોડીક તકલીફ પડે છે, પણ એ સોલ્વ થઈ જશે.
વડોદરામાં કોઓપરેટિવ બેંકના સર્વર ઠપ થયા છે, જેને લઈને ગ્રાહકોની મુસીબતો વધી ગઈ છે. જે ખાતેદારો છે તેમની મુસીબત વધી રહી છે. આપ જોઈ શકો છો, સયાજીગંજ વિસ્તારમાં આવેલી તે Baroda Central Cooperative Bank Limited છે અને ત્યાં સર્વર ઠપ થયા છે. અંદર બતાવવાની એ કોશિશ કરીશું. આ તેની મુખ્ય અહીંયા ઓફિસ છે. અહીંયા છેલ્લા ત્રણ દિવસથી સર્વર બંધ હોવાની વાત અહીંયાના કર્મચારીઓ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે બેંક છે, ખૂબ મોટી મોટો સ્ટાફ છે અને તમામ અહીંયા જોઈ શકો છો કામગીરી નથી એટલે તેઓ પણ ક્યાંક વાતોમાં મસ્ત લાગી રહ્યા છે. અનેક જગ્યાઓ પણ ખાલી જોવા મળી રહી છે. વાત કરીએ તો જે સર્વરો છે છેલ્લા ત્રણ દિવસથી ઠપ છે અને તેને કારણે સ્થિતિનું નિર્માણ થયું છે કે અહીંયા જે ખાતેદારો છે તે આવી શકતા નથી, તો એના કર્મચારીઓ પણ મોટી જગ્યાઓ જોઈ શકો છો કે તમામ ખાલી જોવા મળી રહ્યા છે, કેમ કે સર્વર ઠપ છે તો કર્મચારીઓ કામ કેવી રીતે કરશે? કર્મચારીઓ તે પણ કહી રહ્યા છે કે જે જીએસસી બેંકનું મુખ્ય સર્વર છે તે બંધ હોવાના કારણે આ સર્વર છેલ્લા ત્રણ દિવસથી ઠપ છે. કર્મચારીઓ અન્ય કામ કરી રહ્યા છે. હવે અહીંયાના અધિકારી સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, કેમ કે સર્વર ઠપ થતાં કામગીરી તમામ ઠપ થઈ ગઈ છે. સવાલ એ છે કે છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારે સર્વર ઠપ થઈ જતાં કર્મચારીઓ લગભગ કામ નેવે મૂકી દીધા છે તેવું કહી શકાય. અહીંયા જે અધિકારી છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરીએ. સાહેબ, જે આપણી આ કઈ બેંક છે એને સર્વર
આ મારાથી ના કહેવાય, કારણ કે મેનેજર આગળ છે, એમની પાસે કહેતો.
સારું, પણ કર્મચારીઓ કામ નથી કરી રહ્યા, શું કારણ શું છે?
કારણ કંઈ નહીં, કામ તો કરી જ રહ્યા છે ને કર્મચારીઓ.
એટલે સર્વરનું શું થયું?
એ સર્વર બંધ છે ઉપરથી, એવી વાત છે.
ક્યાંથી બંધ છે?
ઉપરથી, અમારી ઉપરની અપેક્સ બેંક છે ને એમાંથી
ઉપર એટલે ઓકે, એટલે કેટલા દિવસથી બંધ છે આ જીએસસી બેંક શું કહેવાય એના પર?
ત્રણ દિવસથી બંધ છે. હા હા, જીએસસી બેંક.
હા, અને હવે શું લાગી રહ્યું છે, ક્યારે ચાલુ થઈ શકે?
થઈ જશે એક બે દિવસમાં બધા.
એક બે દિવસમાં થઈ જશે. તો જે ગ્રાહકો છે એની પણ તકલીફ તો ગ્રાહક કેટલા અંદાજિત અહીંયા આપણા બેંકની અંદર ખાતેદારો?
હા, એ છે. આ તો હેડ ઓફિસ છે,
હા, એટલે ખાતેદારો કેટલા હશે અને અહીંયાની કેટલી બ્રાન્ચ છે આપણી the Baroda central કોઓપરેટિવની?
નવ બ્રાન્ચ છે આપણે અહીંયા.
નવ બ્રાન્ચ છે, લગભગ તમામ બંધ હાલતમાં. એટલે અંદાજિત બધી ચાલુ ટ્રાન્ઝેક્શન.
ના, બેંક તો બધી ચાલુ છે, ખાલી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન જ બંધ છે.
કેટલા ગ્રાહકો હશે કુલ મળીને?
બેંક તો ચાલુ જ છે. દોઢ બે લાખ, દોઢ લાખ તો હશે જ.
દોઢ લાખ. તમારું નામ શું સાહેબ?
પરેશભાઈ પટેલ,
પરેશભાઈ પટેલ. શું અહીંયા તમારું designation?
હું સિનિયર ઓફિસર છું.
Thank you sir, thank you.